પવિત્ર યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજી ખાતે બારથી સોળ ફેબ્રુઆરી સુધી શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો શુભારંભ થયો છે, જેમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ગુજરાતની ધર્મપ્રેમી જનતા વિનામૂલ્યે આ મહોત્સવમાં ભાગ લઈ શકે તે માટે વિશેષ સેવા યજ્ઞના ભાગરૂપે રોજની સાતસો પચાસ બસો પાંચ દિવસના મહોત્સવ માટે ફાળવવામાં આવી છે, જેમાં બનાસકાંઠા જિલ્લા માટે ત્રણસો પંચોતેર બસો અને ત્રણસો પંચોતેર બસો ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ જિલ્લાના જુદા જુદા તાલુકાઓ અને ગામડે મૂકવામાં આવી છે, જેના દ્વારા શ્રદ્ધાળુ માઈ ભક્તો આ પાંચ દિવસીય મહોત્સવનો લાભ લઈ શકે અને મા અંબાના દર્શન કરી ધન્યતાનો અનુભવ કરી શકે એવી સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. બસોના પરિવહન અંતર્ગત ગબ્બર તળેટી સુધી બસોનું સંચાલન કરવામાં આવ્યું છે, જેના થકી દર્શનાર્થીઓ મા અંબાના ખોળે પરિક્રમા પથ સુધી નિર્વિઘ્ને પહોંચી પરિક્રમા કરી પોતાના માદરે વતન પરત ફરે ત્યાં સુધીની સુંદર સુવિધા એસટી નિગમ દ્વારા ઉપલબ્ધ કરવામાં આવી છે. વહીવટી સ્ટાફના સોળસો કરતાં વધુ કર્મચારીઓ મા અંબાના સેવાયજ્ઞમાં જોડાયા છે.
અંબાજી ખાતે વિશ્વ પ્રસિદ્ધ ભાદરવી પૂનમનો મહામેળો, એની સાથે સાથે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા છેલ્લા બે વર્ષથી શરૂ કરવામાં આવેલ એકાવન શક્તિપીઠ પરિક્રમા, આ બંને મેળાઓનું ખૂબ જ મહત્ત્વ વધી ગયું છે. પુષ્કળ પ્રમાણમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા પધારી રહ્યા છે. દર વર્ષની માફક આ વખતે પણ સરકારશ્રી દ્વારા અને પ્રવાસન વિભાગ દ્વારા, જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ વર્ષે પણ સાતસો પચાસ બસોનું વિના મૂલ્યે સેવા આપી અને મુસાફર જનતા યાની કે શ્રદ્ધાળુઓ માટે આ સેવા પૂરી પાડી રહી છે. બનાસકાંઠા જિલ્લામાંથી ત્રણસો પંચોતેર વાહનો આપણે મોટી સંખ્યામાં ફાળવવામાં આવે છે. એની સાથે સાથે સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, પાટણ, મહેસાણા આ બધા જિલ્લાઓમાંથી પણ મુસાફરો યાત્રાળુઓ માટે મોટા પ્રમાણમાં સરકારશ્રી દ્વારા બસની વ્યવસ્થા પૂરી પાડવામાં આવેલ છે. ગઈકાલનો બાર તારીખનો આપણે એવરેજ લઈએ તો પર બસ સાઠ જેટલો મુસાફર, એટલે ટોટલ પિસ્તાલીસથી સુડતાલીસ હજાર મુસાફરોએ આનો લાભ લીધો છે. મુસાફરોમાં વૃદ્ધો હોય, નાના બાળકો હોય, અપંગ માણસો હોય, આ બધા તકલીફવાળા માણસો માટે ગબ્બરથી આરટીઓ સર્કલ સુધી.